આગળ વાત કરીશું નડિયાદની, તો નડિયાદ શહેરમાં તસ્કરો બેફામ બન્યા છે. 1.25 કરોડથી વધુની ચોરી કરી પલાયન થયા છે. પરિવારજનો લગ્નમાં જતા બંધ મકાનને તેઓએ નિશાન બનાવ્યું હતું. 60 તોલા સોનું, 500 ગ્રામ ચાંદીના સિક્કા લઈને ચોરો ફરાર થઈ ગયા હતા. 70 લાખથી વધુની રોકડ લઈને ઈસમો ફરાર થઈ ગયા છે. કપડવંજ રોડ પર SRP camp સામે પ્રભુકૃપા સોસાયટીમાં ચોરીની ઘટના અંગે પોલીસમાં ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરાઈ છે.
આજરોજ સવારે આશરે 1:30થી 2:30ના સમયગાળામાં એક મોટી ઘરફોડ ચોરી થયેલી છે. નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે. એ યોગેશ પિરુમલ સિંધી જે છે એના પરિવારજનો, એના વાઇફ, એના દીકરી અને એના દીકરા, એમના જ નજીકના સગાને ત્યાં મેરેજ હતા. એટલે છેલ્લા 3 દિવસથી રાત્રે એ લોકો મેરેજમાં જતા હતા અને મોડી રાત્રે આવી જતા હતા અને ગઈકાલે રાત્રે મેરેજમાં ગયેલા અને આજે વહેલી સવારે જ્યારે પરત આવ્યા ત્યારે એમને ખબર પડી કે જે દરવાજો, મુખ્ય દરવાજાનું લોક છે એ તૂટેલું છે. ઘરની અંદર જઈને ચેક કરતા ઘરનો તમામ સામાન વેરવિખેર હતો અને એમને ઘરની અંદર બધું ચેક કર્યું તો ટોટલ એમની પાસે જે 80 લાખ રૂપિયાની રોકડ હતી અને અન્ય 22 લાખ રૂપિયાના દાગીના હતા, એમ કરી અને 1 કરોડ 2 લાખ જેટલી મોટી ઘરફોડ ચોરીને જે ઘરફોડિયાઓ છે એમને અંજામ આપેલો છે ગુનાને, અને ગુનો દાખલ કરી અને હાલ અમારી LCB team, local police, DYSP તમામ લોકો આની અંદર સક્રિય છે અને ગુનો શોધવાના પ્રયત્નો ચાલુ છે.